Amreli માં શિક્ષકે સગીર વિદ્યાર્થીની પર દુષ્કર્મ આચર્યું. શિક્ષણ જગતને લાંછન લગાડતી ઘટના Amreli માં આવેલી એક શાળામાં બની છે, જ્યાં ડુંગર પોલીસની હદમાં આવતી એક ખાનગી શાળાના શિક્ષકે સગીરા સાથે દુષ્કર્મ આચરતા ચકચાર મચી છે. આ અંગેની ફરિયાદ નોંધાયા બાદ પોલીસે લંપટ શિક્ષકને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો. પ્રાપ્ત માહિતી પ્રમાણે Amreli જિલ્લામાં આવેલી એક ખાનગી શાળામાં ફરજ બજાવતા શિક્ષકે સગીર વિદ્યાર્થીની પર દુષ્કર્મ આચર્યું હતું. ડુંગર Police સ્ટેશનમાં પીડિતાએ શિક્ષક વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ કરી હતી, જે બાદ પોલીસે આરોપીને મહુવા તાલુકાના બોરડી ગામ નજીકથી ગણતરીના કલાકોમાં ઝડપી પાડીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.